નમસ્કાર દર્શક મિત્રો, Sachcha Hindustani News સાથે હું વૈશાલી પોબારુ. સ્વાગત છે આપ સૌનું. કરીશું નજર આજના સમાચાર પર. કણજા વિનય મંદિર હાઇસ્કુલ, પે.સેન્ટર શાળા તથા કણજાધાર સીમશાળા ત્રણેયના સંયુક્ત ઉપક્રમે શાળા પ્રવેશોત્સવ 2025નું આયોજન પટેલ સમાજ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે વંથલી તાલુકાના પ્રાંત અધિકારી શ્રી કનકસિંહ ગોયલ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત ગામના સરપંચ શ્રી, ઉપસરપંચ શ્રી, ગ્રામ પંચાયતના સભ્યશ્રીઓ, ગામના આગેવાનો, વાલીઓ હાજર રહ્યા હતા. દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હતો. આંગણવાડી, પહેલું ધોરણ, નવમું ધોરણ અને 11મા ધોરણના વિદ્યાર્થીઓને શાળા પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ ઉપરાંત ધોરણ 1થી 12માં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને સન્માનિત કરાયા હતા. આ કાર્યક્રમનું સમગ્ર સંચાલન ધોરણ 10ની વિદ્યાર્થીનીઓ જેઠવા નિશાબેન તથા લોઢિયા જાનવીબેન દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવામાં ત્રણેય શાળાના સ્ટાફ પરિવારે જહેમત ઉઠાવી હતી. આ સમગ્ર કાર્યક્રમ સરકારી શાળા શ્રેષ્ઠ શાળાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. સંવાદદાતા રહીમ કારવાત, Sachcha Hindustani News, વંથલી, જુનાગઢ.